તો મિત્રો આપણે પહોંચી ગયા છીએ અત્યારે હિંગળાજ માના મંદિરે, જ્યાં ચોટીલાથી 12થી 15 કિલોમીટરના ગાળામાં આવેલું છે, જે 51 શક્તિપીઠમાંથી એકમાત્ર આ શક્તિપીઠ મંદિર છે. તો ચાલો તમને વિડીયોમાં આગળ માતાજીના દર્શન કરાવું. તો વિડીયોમાં જોડાઈ રહેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરજો. તો ચાલો મળીએ આપણે મંદિરમાં.
તો મિત્રો કહેવાય છે કે પાકિસ્તાનમાં જે હિંગળાજ માનું મંદિર છે બલુચિસ્તાનમાં આવેલું છે, ત્યાં એમની અને જે મૂર્તિની સ્થાપના છે અને અહીંની મૂર્તિની સ્થાપના છે તે સ્વયં સ્વરૂપ છે. પાકિસ્તાનમાં તો તમે જઈ ન શકો, પણ મિત્રો તમે અહીંયા દર્શન કરવા જરૂર પધારશો. મિત્રો કહેવાય છે કે માયાગીરી બાપુજી જે છે એમની જે તપસ્યા છે એમનાથી પ્રસન્ન થઈ અને હિંગળાજ માએ તેમને એક ત્રિશૂળ, શંખ અને ચીપિયો આપી અને વચન આપતા કહ્યું હતું કે તમે જાઓ અને ઠાંગા ડુંગરની અંદર હું તમને સ્વયં સ્વરૂપમાં દર્શન આપીશ. માતાજીએ આપેલા નિશાનીઓની સાથે માયાગીરી સંવત 1630માં કારતક સુદ દેવ દિવાળીના શુભ દિવસે ઠાંગા ડુંગરમાં પોતાના સ્થાને પરત આવ્યા હતા અને એ જ સમયે માતાજી ગુફામાં આવેલ ધ્યાનખંડમાં સાક્ષાત પ્રગટ થઈ તેમને ગુરુજીને દર્શન આપ્યા હતા. મિત્રો જે રીતે બલુચિસ્તાનમાં માતાજીનું સ્વયં સ્વરૂપ છે, આ સ્વરૂપ માતાજીએ સંતોને દર્શન આપેલા ત્યારથી જ આ સ્થાન મહામાયા હિંગળાજ પ્રગટ શક્તિપીઠ તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો કહેવાય છે કે આજે પણ માતાજીની સ્વયંભૂ પ્રગટ થયેલ મૂર્તિના એ જ ગુફામાં આવેલ ધ્યાનખંડમાં દર્શન થાય છે. માની સ્વયંભૂ મૂર્તિ તથા માતાજીએ સંત માયાગીરીને આપેલા ત્રિશૂળ, શંખ અને ચીપિયાના દર્શન કરીને અલૌકિક આનંદનો જીવનના ધન્યનો અનુભવ થાય છે. મિત્રો માના નિજ મંદિરના શાંતિપૂર્વક દર્શન કરીને માની કૃપા પ્રાપ્તિ માટે પ્રાર્થના કરવાથી અવશ્ય માની કૃપા પ્રાપ્ત થશે. તો આવો સૌ મળીને માને યાદ કરીને નમન કરી અને દર્શન કરીએ. તો મિત્રો આપણે મંદિરની અંદર પહોંચી ગયા છે હવે તો તમને નજદીકથી મહામાયા શ્રી હિંગળાજ માતાજીના દર્શન કરાવું અને સાથે મંદિરની અંદર તમામ જાણકારીઓ તમને હું આગળ જણાવીશ. તો ચાલો આપણે માતાજીના દર્શન કરી લઈએ.
તો મિત્રો તમે જોઈ શકો છો સામે મૂર્તિ જે મહામાયા હિંગળાજ માતાજીની મૂર્તિ છે અને અહીંયા બાજુમાં જ 51 ફૂટની મૂર્તિનું નિર્માણ કરવામાં આવ્યું છે, જે અતિ લોકોમાં લોકપ્રિય બન્યું છે. તો ડાબી સાઈડ આપણે પ્રવેશ દ્વાર છે, જે મહામાયા પ્રગટ હિંગળાજ માતાજીનું શક્તિપીઠ જે છે ત્યાં આપણે અંદર જઈને અને ચીપિયો, શંખ અને ત્રિશૂલ જે છે એ હાલમાં પણ આજે અત્યારે મંદિરની અંદર મોજૂદ છે. તો ચાલો તમને અંદર લઈ જઈ અને એ જે વસ્તુ છે એ બધી જ તમને દેખાડું. તો મિત્રો તમે જોઈ રહ્યા છો આ એ જ ચીપિયો, શંખ અને ત્રિશૂલ છે જે માયાગીરી બાપુને હિંગળાજ માએ પ્રગટ થઈ અને આપ્યું હતું. તો મિત્રો ખરેખર અહીંયા તમે દર્શન કરવા આવો તમને ખૂબ જ આનંદનો અનુભવ થશે. અહીંયા સાથે મહાદેવ પણ બિરાજમાન છે. તો આપણે અત્યારે બહારની સાઈડ જઈ અને મંદિરનો અંદરનો બધોય વિસ્તારપૂર્વક તમને વ્યૂ દેખાડીશ. તો આ તરફ આપણે બહાર નીકળી જવાનું છે. અને મિત્રો આ મંદિરનો જે શણગાર છે ખૂબ જ સારી રીતે કરવામાં આવ્યો છે અને અહીંયા બીજા દેવી દેવતાનો પણ સાથે બિરાજમાન છે. ગાયત્રીમાં, કાળકામાં અને હનુમાનજી પણ અહીંયા બિરાજમાન છે. અન્ય દેવી દેવતાઓના પણ સ્થાન બિરાજમાન છે અહીંયા. મિત્રો અહીંયા એક અદ્ભુત પણ માનતા કરવામાં આવે છે. દરેક પગથિયે સાખીઓ કરી અથવા દર પગથિયે દીવડો કરીને અહીંયા માનતા કરવામાં આવતી હોય છે. જે શ્રદ્ધાળુ આવે છે તે દરેક પગથિયે દીવો પ્રગટાવી અને પોતાની માનતા અહીંયા પૂર્ણ કરે છે. તો ચાલો તમને હવે 51 ફૂટની જે મૂર્તિ આવેલી છે તેમના હું તમને દર્શન કરાવું. મિત્રો આ 51 ફૂટની મૂર્તિના લીધે અહીંયા આજુબાજુના 4-5 ગામના લોકો પણ અહીંયા મૂર્તિના દર્શન કરી શકે છે. 51 ફૂટની મૂર્તિ છે. તો મિત્રો અહીંયા આપણે વિડીયોને સમાપ્ત કરીએ છીએ અને આશા કરું છું કે વિડીયો તમને પસંદ આવ્યો હશે તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું આપણે આવા જ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ.